સ્ટુડન્ટ્સ, તો આજે આપણે જોઈશું standard 12 chapter 2 ખીજડીયા ટેકરે, જે એક નવલિકા છે અને એમના લેખક છે ચુનીલાલ મડિયા. એમનો જન્મ ઈસવીસન 1922માં થયો હતો અને એમનું અવસાન 1968માં થયેલું. ચુનીલાલ કાળીદાસ મડિયાનો જન્મ રાજકોટ જિલ્લામાં આવેલા ધોરાજીમાં થયો હતો. તેઓ 1939માં મેટ્રિક અને 1945માં મુંબઈની સિડનહામ કોલેજમાંથી બીકોમ થઈને મુંબઈથી પ્રકાશિત થતા જન્મભૂમિ દૈનિકમાં જોડાયા. 12 વર્ષે એ જેટલો સમય મુંબઈમાં રહેલી યુએસઆઈએસના ગુજરાતી વિભાગમાં કામ કર્યું. એમણે નવલકથા, નવલિકા, નાટક, વિવેચન અને કાવ્ય ક્ષેત્રે ખેડાણ કર્યું છે. વ્યાજનો વારસ, વેળા, વેળાની છાયડી, લીલુડી ધરતીનો ભાગ 1 2, સઘળા જે સંગનો સાળો વગેરે નવલકથાઓ, ઘૂઘવતા પૂર, શરણાઈના સૂર, અંતઃસ્ત્રોતા વગેરે વાર્તા સંગ્રહો, રંગદા, શૂન્યશેષ, રામલો રોબિનહુડ વગેરે એકાંકી અને ત્રિઅંકી નાટ્ય સંગ્રહો આપ્યા છે. એમણે ચોપાટીને બાકડે થી હળવી શૈલીના નિબંધો, વાર્તા વિમર્શ, શાહમૃગ, સુવર્ણમૃગ વગેરે વિરેચન સંગ્રહો પણ આપેલા છે. તેમણે રણજીત રામ સુવર્ણચંદ્રક તથા નર્મદ સુવર્ણચંદ્રકથી સન્માનિત થયા છે. જીવનની કારમી ગરીબાઈ વચ્ચે ધબકતા પિતૃ હૃદયથી ભોજાની હૃદયદ્રાવક મનઃસ્થિતિ સૌ કોઈ ભાવકનું કાળજું વીંધી નાખે છે તેવી કરુણ છે. ભૂખ ભૂંડી છે અને ગરીબાઈ વસમી છે. એ શું કરે કે શું કરાવે છે, આ નવલિકાનો વર્ણ્ય વિષય છે. કહેવાતા મૃત બાળકનું રેશમી વસ્ત્ર લેવા ભોજો ઠંડીમાં ઉઘાડા શરીરે ઝઝૂમે છે. સમાજ જીવનની આ વરવી વાસ્તવિકતા ભોજાના કાળા કરતૂતો ભૂલાવીને પોતાના પરિવાર જોડે સહૃદયતાનો તંતુ સાધે છે. ભોજાના ભયની સામે માસ્તર પરિવારનું અમી ભરેલું અભય વચન વાર્તાના સુખાંત સર્જીને સર્જનની કલ્પનાતીત સફળતાનો પરિચય કરાવે છે. ભોજાની લાચારી, દીનતા સામે માસ્તર દંપતીની ઉદારતા સદૈવ સ્મરણીય બની રહેશે. હવે આપણે પાઠ જોઈએ. હિરણના હેઠવાસના પટમાં ખીજડીયા ટેકરાની નજીક ભોજા કાળુએ દર વર્ષના રાબેતા મુજબ તરબૂચનો વાડો ઊભો કર્યો હતો. આડે દિવસે તો ભોજાનું કુટુંબ નદીના ખુલ્લા પટમાં પડ્યું રહેતું, પણ ઓણ શિયાળે રીંગણી બાળી નાખે અને ગોળાના પાણી થીજવી દે એવી ટાઢ પડવા માંડી ત્યારે ભોજો ગીરની અંદર જઈને 3 વાર તલબાવળ કાપી આવ્યો અને જીવલીએ વગડો ફરી ફરીને સૂકી સાઠીઓ ભારીઓ ભેગી કરી.
આ 4 દિવસમાં તો ધણી ધણિયાણીએ મળીને ચાર છોકરાને ચૂલો સમાઈ શકે એવડો કૂબો વાડા વચ્ચે જ ઊભો કરી દીધો. એટલે હિરણના હેઠવાસ, એટલે હિરણ નદીના નીચેના કિનારા પર પટમાં ખીજડીયા ટેકરા, એટલે ટેકરાનું નામ છે, એમની નીચે ભોજા કાળુ, એટલે કે પિતા છે એક, અને એમની વિશેની વાત થઈ રહી છે. એમણે પોતે તરબૂચનો વાડો ઊભો કર્યો હતો. ત્યાં નદી કિનારે તરબૂચના વૃક્ષો અથવા તો વેલાઓ બહુ સારી રીતે થઈ શકે, એટલે એ આ લોકો પોતાના ગુજરાન ચલાવવા માટે તરબૂચનો વાડો ઊભો કર્યો છે. અને આડે દિવસે તો એમના ખુલ્લા પટમાં, નદીના ખુલ્લા પટમાં એમનું કુટુંબ રહી શકતું હતું, પણ ઠંડી આ વખતે બહુ પડી. ઓણ એટલે કે આ વર્ષે તો રીંગણી બાળી નાખે એવો, અને એટલે કે રીંગણી મતલબ કે વૃક્ષ, કોઈ પણ છોડવા બાળી નાખે એવી ઠંડી પડી અને ગોળાને પણ થીજવી દે એવી ઠંડી પડવા માંડી. એટલે એમણે ગીરની અંદર જઈને બધા એનું તાબડતોબ બધું તલ બાવળ કાપીને પોતે એક ફરી ફરીને સૂકી સાઠીઓ અને ભારીઓ ભેગી કરીને બંને જણાએ ચાર છોકરાને ચૂલો સમાઈ શકે એવો કૂબો વાડા વચ્ચે જ ઊભો કરી દીધો. છતાં ભોજાને લાગતું હતું કે દર વર્ષ કરતાં આ વખતે ટાઢ પર વેર વાળવા આ વાડા ઉપર જ વધારે પ્રમાણમાં ખાબકી છે. તો પણ એને એમ લાગતું હતું કે આ વખતે ઠંડી વેર વાળવા માટે અમારા કૂબા ઉપર અને વાડા ઉપર જ વધારે પ્રમાણમાં ખાબકી છે. એક તો હિરણની પાટના ટાઢાબોળ પાણી, એટલે કે નદીનું પાણી કેવું થઈ જાય શિયાળામાં? એકદમ ઠંડુ થઈ જાય. તો હિરણ નદીનું પાણી પણ બહુ જ ઠંડુ થઈ ગયું હતું. અને વધારામાં પોષ મહિનાનો હિમ જેવો વાયરો, અને એમાં પણ પોષ મહિનામાં વાયરા કેવા હોય? એકદમ ઠંડા. તો આ હિમવર્ષા વચ્ચે ભોજો સાવ ઉઘાડે ડીલે ઊભો ઊભો વાડાનું ટોયામણ કરતો હતો. એટલે કે તોય પણ આવી બધી હિમવર્ષા થતી હતી તોય પણ સાવ ખુલ્લા ડીલે, એટલે કે ખુલ્લા શરીરે ભોજો વાડાનું ટોયામણ કરતો હતો, એટલે કે વાડાને વ્યવસ્થિત કરતો હતો. અને એને પહેરવા કડિયું તો આજ કેટલાય સમયથી સાંપડતું નહોતું. એટલે કે એને પહેરવા માટેના કપડાં, કડિયું એટલે કે પોતે એ એક જાતનો પહેરવેશ છે એમનો, એ એમને કેટલા સમયથી મળ્યું નહોતું. જૂની ચોરણી હતી એના પર ગોદડા જેટલા ઉપરા ઉપરી થીગડા ચોંટી ચૂક્યા હતા અને હવે એ થીગડાઓ પણ ઘસાતા ઘસાતા ચારણી બનેલું એ થેપાળું એટલું જીર્ણ થઈ ગયું હતું કે હવે એનો વધારે જીર્ણોદ્ધાર શક્ય જ નહોતો. એટલે કે જે એને વર્ષો જૂની ચોરણી પહેરી હતી એમાં ગોદડા જેટલા થીગડા, એટલે કે અનેક થીગડાઓ લાગી ગયા હતા અને એ પણ ઘસાઈ ગયા હતા અને જીર્ણ થઈ ગયું હતું. હવે એ ચોયણું છે ને એકદમ જીર્ણ થઈ ગયું હતું કે હવે એનો જીર્ણોદ્ધાર શક્ય નહોતો, મતલબ કે હવે એ સાંધીને પહેરી શકાય એવી શક્યતા હતી જ નહીં. ટાઢ જીરવવી એ ભોજાને માટે નવી નહોતી, એટલે કે ઠંડી સહન કરવી ને એ ભોજાના માટે નવું નહોતું. ભૂતકાળમાં પોતે જ્યારે સીમચોરીઓને રવાડે ચડેલો ત્યારે કાજળ ઘૂંટ્યું હોય એવી કાળી ડિબાંગ રાતે એ કાજળ રંગ જોડે પોતાના સીસમવર્ણા શરીરનો સુમેળ સાધવા તે કડકડતી ઠંડીમાં પણ ઊભા મોલમાંથી ભારીઓ બાંધી જતો. છતાં હવે અવસ્થા થઈ હતી અને જુવાનીના ચડતા લોહીને અભાવે સહનશક્તિ પણ ઘટી હતી. એટલે કે ભૂતકાળમાં, એટલે કે પહેલાંના સમયમાં પોતે સીમચોરીઓના રવાડે ચડેલો, એટલે કે મતલબ કે સીમચોરીઓ એટલે કે ખેતરમાંથી જે અનાજ ઉગેલા હોય, પાક ઉગેલા હોય, મોલ, એમને પોતે લૂંટી લેતા. એટલે એમાં કાજળ ઘૂંટ્યું હોય એવી કાળી ડિબાંગ રાત્રે, એટલે કે કાળી ડિબાંગ રાત્રે, એમાં જરાય પણ અંજવાળાનું કિરણ પણ ન હોય એવી રાતમાં કાજળ રંગ જોડે પોતાના સીસમ વર્ણા, એટલે કે પોતે કાળો જ હતો, એનો સુમેળ સાધવા તે કડકડતી ઠંડીમાં પણ કંઈ પણ પહેરતો નહીં અને ખુલ્લા ડીલે પોતે મોલમાંથી ભારીઓ બાંધી જતો પાકની. અને હવે અવસ્થા થઈ, મતલબ કે હવે એમનો થોડોક ઉંમર થઈ છે અને જુવાનીમાં ચડતા લોહીના અભાવે, એટલે કે જુવાનીમાં જે ચડતું લોહી હોય અને ત્યારે જે ચપળતા ને તાકાત ને શક્તિ હોય એ હવે ઉંમર થતાં ઘટી ગઈ હતી. તેથી હિરણના ઉપરવાસથી સુસવતા વીછીના ડંખ જેવા ઠંડી વાયરા, એટલે કે હિરણ નદીના ઉપરવાસથી જ સુસવતા, એટલે કે ઠંડીના વાયરા જે વાતા હતા એ કવચિત ભોજાના જડબાની ડાકલી બજાવી જતા હતા ખરા. એટલે કે આપણે ઠંડીના સમયમાં આપણી જે દાઢી ડગડગે એ કહેવા માંગે છે કે ડાકલી બજાવતા જતા હતા. પણ પોતાની બત્રીસી દાંતિયા કરડે એ સામે ભોજાને એટલો રંજ નહોતો. પરંતુ પોતાની બત્રીસી ડગડગે એમાં એને એટલો બધો રંજ નહોતો જેટલો રંજ એને ટાઢમાં કપડાને અભાવે ઠૂંઠવાતા નાગાપુગા બાળકોનો હતો. એટલે કે ઠંડીમાં એમના બાળકો ઠૂંઠવાઈ જતા હતા, એમને પણ પહેરવા માટે કપડાં નહોતા, તો એમનો રંજ એને વધારે હતો. ટાયામણ કરતો કરતો ભોજો કવચિત ટેકરા પાછળ લપાઈને બેઠેલા ગામમાં આવેલી કાપડની દુકાન પર પોતાના મનઃચક્ષુ માંડતો અને દુકાનની અંદર ઘોડાઓ પર ખડકાયેલી કાપડની થપ્પીઓ પોતાની ચોર નજરે નોંધી લેતો. એટલે કે ટોયામણ કરતો એટલે કે પાણી પાતો. ભોજો છે એ કવચિત એટલે કે ક્યારેક ક્યારેક ટેકરાની પાછળ, એટલે કે ટેકરાની પાછળ લપાઈને બેઠેલા ગામમાં, એટલે કે ટેકરાની પાછળ ગામ આવેલું છે, ત્યાં કાપડની દુકાન પર ઘોડામાં જે કપડાં પડેલા હોય છે ને એમને ચોર નજરે પોતે જોઈ લેતો. માધવજી કાપડિયા ગજના ગજ ભરે પણ મારા જેવા સારું કટકી લુગડું પણ નહીં ફાડે. એટલે કે માધવજી કાપડિયો એ દુકાનદારનું નામ હતું. એ પોતે ગજના ગજ ભરે એટલે કે પોતે કાપડોના ગજ ભરેલા હોય પણ મારા જેવા માટે, એટલે કે ગરીબ માણસ માટે એક કપડું પણ ફાડીને ના આપે. ભોજા જેવો ભડ માણસ પણ મણેકનો નિસાસો મૂકતો.
અને તરત એમનામાં રહેલો ભૂતકાલીન ભોજિયો ધાડપાડુ સળવળી ઉઠતો. એટલે કે એ પછી આવું બોલીને મણેકનો નિસાસો મૂકી દેતો. નિસાસો એટલે કે અંદરથી પોતાને ખૂબ દુઃખી થઈ જતો અને પોતાનો ભૂતકાલીન એટલે કે પહેલાંના સમયમાં જે પોતે ધાડપાડુ હતો, એટલે કે ચોરી કરતો પોતે, એ સળવળી ઉઠતું. માધિયાની હાટના ઉંબરામાં એક ગણેશિયો, હાટ એટલે કે બજાર અને ગણેશિયો એટલે કે હથિયાર, ભરાવું એ ભેગા જ એના ખોખરા કમાડ ભડાક ભડાક કરતા ઉઘડી પડે ને ખભે ઉપાડી શકાય એટલું કાપડ ઉપાડીને કૂબા ભેળું કરી દઉં. એટલે કે એ ભરાવું તો એના ખોખરા કુમાડ ભડાક દઈને ઉઘડી જાય, એટલે કે એમના ઓલા દરવાજા હોય એ ધડાક કરીને ખુલી જાય અને હું મારું એમનું કાપડ ઉપાડી શકાય એટલું ઉપાડી, એટલે કે ચોરી કરીને હું મારા કૂબા ભેગું કરી દઉં. પણ આ ચિત્રની સાથે જ બીજું એક ચિત્ર પરાણે આવી ઉભરતું. એટલે કે આ ચિત્ર, એટલે કે આવું વિચાર આવે એ પછી તરત જ એમને એક ચિત્ર એટલે કે એક વિચાર આવતો, ગામના શકમંદ શખ્સો, એટલે કે શંકાની યાદીમાં ની યાદી ઉપર કુબાનો સગડ કાઢીને પસાયતાઓએ ભોજાને ઢોર માર મારી કહ્યા રહ્યા છે ગુનાની પરાણે કબૂલાત કરવા. એટલે કે પોતે એક શકમંદ પુરુષ જ હતો અને એમને જ્યારે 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 આવું કર્યું હતું, ચોરી કરી હતી, ત્યારે ધાડ પાડી હતી, ત્યારે ત્યારે જે પસાયતાઓ એટલે કે ગ્રામ પંચાયતના જે મોટા લોકો હોય છે એ એમને ઢોર માર મારી રહ્યા હોય એ એને ચિત્ર યાદ આવી જતું અને પોતાના ગુનાની કબૂલાત કરાવતા એ પણ યાદ આવતું. પોતાને ઝાડની ડાળે ટાંગીને નીચે તાપ કર્યો છે, મુદ્દામાલનો પતો મેળવવા કાપડ ક્યાં દાટ્યું છે એ સ્થળ બતાવવા હાથ પગ બાંધી રણગોવાળિયો બનાવીને ઉપર લાકડીઓની તડાપીટ બોલાવે છે. એટલે કે નીચે ભોજાને ઊંધો ટીંગાડી અને પછી નીચે તાપ કરે અને મુદ્દામાલનો પતો મેળવવા માટે કાપડ ક્યાં દાટ્યું છે એ પતો મેળવવા માટે એના હાથ પગ બાંધી દે અને એને રણગોવાળિયો બનાવીને લાકડીઓને, એટલે કે પાછળથી લાકડીઓ મારે, તડાપીટ બોલાવે, એટલે કે એકદમ જોશ જોશથી એને મારે. ના ના, હવે આ ઉતરતી અવસ્થાએ આવા ઢોર માર મારાથી નહીં વેઠાય. પછી એને એ વિચાર આવે છે કે હવે આ ઉતરતી અવસ્થા એટલે કે હવે મારો ઉંમર થઈ ગઈ છે, એટલે કે થોડુંક વૃદ્ધાવસ્થા નજીક આવી છે અને હવે મારાથી આ ઢોર માર સહન નહીં થાય, નહીં વેઠાય, એટલે કે સહન નહીં થાય. ભોજાએ આ જોખમ વહોરવાનું માંડી વાળ્યું, એટલે કે આ જોખમ ઉઠાવવાનું એમણે માંડી વાળ્યું.